બાબતોમાં કહો છો, પહેલા તો 400 છે.
ઓકે.
72.
સાહેબ, થઈ ગયા, સમજો.
અત્યારે 72, ચલો. ના, ના, અત્યારે 72 આપણે આંકડો પકડી ચાલે ને આપણે સાહેબ એમ કરીએ. હા, 72, ચલો. એક ખોટો, 72 ખોટા, બધા ખોટા.
આ વિષય છે એ જીએનસી માં હોય અને સરકારશ્રીના પ્રાવધાનમાં હોય, એના અંદરની તપાસ ચાલતી હોય તો એ અંગે હું કંઈ કહી શકતો નથી.
હા. પણ સાહેબ, તપાસ છે નહીં, જે એનરોલ જ નથી થયા, જેની સમય મર્યાદા જ ટપી ગઈ હવે તમે એની અંદર એની તપાસ શું કરવાની?
આ જે
જે વ્યક્તિને ખરેખર એનરોલ થવાનું હતું, જે વ્યક્તિને પરવાનો ખરેખર આઉટ ઓફ ડેટ જઈને તમે આપી નથી શકવાના કોઈ. હવે આઉટ ઓફ ડેટ જઈને આપી નથી શકવાના. તમે દરેક વખતે કહો અમે કોલેજને બોલાવી લીધા, કોલેજને કહી દીધું છે, કોલેજ હવે આવું બીજી વખત કરીને એની કોલેજ ઉપર જવાબદારી રહેશે, તમે આવું કીધું અમને.
જો સરકાર
પણ સાહેબ, કોલેજ એના માટે જવાબદાર થોડી જાય. HNGU શું કરે છે? યુનિવર્સિટી શું કરે છે? યુનિવર્સિટી સાહેબ આમાં કઈ કરશે?
જો સરકારશ્રીની બે કમિટીની બેઠક થઈ ગઈ, આરોગ્ય જીએનસીની બે બેઠક થઈ ગઈ. એ કમિટી પોતાનું કામ કરે છે. એની સામે જે જે નિવેદનો છે, નિવેદનો અપાય છે. કઈ સિસ્ટમ છે, 4.5 વર્ષ પછી રજીસ્ટ્રેશન થતું હોય છે, કોની રિસ્પોન્સિબિલિટી છે, શું છે, આ બધું જ છે. એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી, જ્યારે રિપોર્ટ આવશે ત્યારે
3 વર્ષ પછી ખબર પડે કે આ
તમારા છોકરાનું શું ભવિષ્ય?
તમારે
સાહેબ, તમારા છોકરાનું ભવિષ્ય
હું નહીં આવતો.
હું ત્યાં આવીશ અને હું કહીશ કે ભાઈ, આ રજીસ્ટ્રાર તરીકે આ રિપોર્ટ યુવરાજસિંહ તમને આપો, બસ.
ક્યાં?
સાહેબ, એક વસ્તુ 4.5 4.5 વર્ષે
આપતા નહીં, તમે મને કીધું સાહેબ, તમે ખોટું નહીં બોલતા. આની પહેલા સાહેબ તમે કીધું કે 2 મહિનામાં અમે તમને રિપોર્ટ કહીશું.
આમાં જો તમે- તમે પોતે આ બધી બાબતોથી જાણકાર કે કોઈ પણ દેશમાં તપાસ જે થાય છે એ તપાસ કોર્ટની હોય તો તમને ખબર છે કે કેટલો સમય લે છે.
હવે 2 મહિનાની અંદર 1.5 વર્ષ હતું. એટલે સાહેબ, હું technical ચર્ચા કરું છું. આમાં સાહેબ તમે કોર્ટની ક્યાં અમારે તપાસ સોંપી છે?
આ તપાસ સીધું સરળ છે કે નિયમ વિરુદ્ધ થઈ ગયા છે એડમિશન.
આમાં સીધું સરળ છે. હવે આને હું કહી દઉં 30 તારીખ પછી ન આવતા ને પછી બિલ ભરશો તમને પેનલ્ટી લાગશે.
તમે 72 છોકરાઓ કહો છો, 72 છોકરાઓ, તો 3.5 વર્ષ સુધી તપાસ ચાલે, પછી એમ હવે સરકાર એવું આ નહીં ચાલે.
હવે સરકાર એમ કહી દે તો GNC કહી દે કે આ નહીં ચાલે.
આ છોકરાને શું કરવાનું?
તો શું કરવાનું કયો હાલો?
એ 4.5 વર્ષ પછી રજીસ્ટ્રેશન કરવાની જવાબદારી જીએનસી, 17 કોટા ભરવાની જવાબદારી જે તે કોલેજ સંચાલકોની છે. યુનિવર્સિટી છે એ એનરોલ ક્યારે કરે છે?
ક્યારે કરે છે?
પ્રવેશ કોણ આપે છે? સંસ્થા આપે છે.
કોલેજ આપે.
જીએનસી ને જાણ કરે છે અને એના એનરોલ થાય છે. આ વિગત આજે તમે સમજી લેજો.
સાહેબ,
સાહેબ, યુનિવર્સિટી પછી ખાલી જોવાનું કામ કરે.
સાહેબ, તમે એમ કહો છો એટલે
સાહેબ, તમને એમને ઊંધો આશરો કર્યો હોય એ મતલબ નથી.
ના, ના, એટલે સંસ્થાઓ નિયમ પ્રમાણે કર્યું, તમે એવું કહેવા માંગો છો સંસ્થાઓ એવું કહો છો તમે?
સંસ્થાએ નિયમ પ્રમાણે કર્યું. નહીં, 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 એવું
બધાએ નિયમ પ્રમાણે કર્યું છે. મારે એવું કહેવું
જોજો આ રેકોર્ડ કરજો ભાઈ, બધા નિયમ પ્રમાણે કર્યું. આ યાદ રખાવીશ તમને.
યુનિવર્સિટી શું કરશે? સાહેબ, યુનિવર્સિટી શું કરશે?
તમે
યુનિવર્સિટી શું કરશે? જો સંસ્થા કરશે તો
રજીસ્ટ્રેશન નથી કર્યું, સંસ્થાએ સીધા એડમિશન કરી દીધા.
સીધા એડમિશન કર્યા. અહીંયા
જીએનસી એવું કહે છે, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ એવું કહે છે કે આ એડમિશન અમારા નિયમ વિરુદ્ધ છે. તમે એમ કહો છો નિયમ પ્રમાણે છે.
GNC ના પુરાવો છે, આ પુરાવો છે, લેખિત નહીં, મૌખિક.
હા, GNC
કારણ કે વિડીયોમાં સામે કીધેલું છે.
રેકોર્ડ વિડીયો રેકોર્ડિંગ
નહીં સાહેબ.
વિડીયો રેકોર્ડિંગ.
આવડો મોટો વ્યક્તિ જ્યારે વિડીયોમાં આવીને વાત કરતા હોય છે અને બીજું કે પ્રેસ મીડિયાના માધ્યમથી આપેલું છે.
આપણે અત્યારે તો આપણે મેઇન
ના, બધા
બધા
અમે મુદ્દા ઘણા બધા
શું છે કે બધું બધી બાજુથી બધું, એટલે હું આમ
ના ના, અમે તમે કહેવા નથી આવ્યા.
બધા સાથે જ હોય ને, બધા સાથે જ હોય, બધા સાથે જ હોય કે ભાઈ તમે 700 કોલેજના તમે નિયામક તરીકે વીસી તરીકે કરતા હોય.
અને આપણે નહીં, હું નહીં, આપણે બધા આ
આમાં સાહેબ અમારા હિસાબે 400
પણ સાહેબ, મારો તો 72 છોકરાઓનું ભવિષ્યનું શું? પહેલા પહેલો વસ્તુ છે, 1.5 વર્ષથી 72 છોકરાનું ભવિષ્યનું શું?
તમારા તમારા જેવા નાગરિક વ્યક્તિઓ આ સંસ્થાઓ માટે ઉજાગર કરતા હોય તો આપણે બધા ભેગા થઈને સારું કરવા.
પણ સાહેબ, 1.5 વર્ષ થઈ ગયું ઉજાગર કરતા હતા.
અહીંયા તમારા હિસાબે 72ની જિંદગી આ ગોટાળે જ રહી ગઈ છે.
બીજું વાત હજુ વધી છે.
જો આખા ગુજરાતની, આખા ભારતમાં સૌથી ખરાબ યુનિવર્સિટી ચાલતી હોય તો ઉત્તર ગુજરાત.
સાહેબ, આ HNGU
હા, અમે આપીએ છીએ, બોલો સાહેબ.
રામ ભરોસે, રામ ભરોસે.
એટલા માટે પ્રમાણપત્ર.
ના ના સાહેબ, આના નાના છોકરાને ખબર આજે
આ યુનિવર્સિટીમાંથી ઉમાશંકર જોશીથી લઈ
સાહેબ, બે ટાઈમ સાહેબ, બે ટાઈમ બે ટાઈમ
સાહેબ, પછી અહીંયા કાળો દાટી ગયો. પછી કાળો દાટી ગયો. હા,
ગુજરાતને હું proud
Desai સાહેબ, દેસાઈ સાહેબ, ત્યારે છે ને પૈસાવાળા વ્યક્તિ
ભવિષ્ય વર્તમાન શું? સાહેબ, એ ભૂતકાળના ગુના કે ભૂતકાળમાં ગાંધીજી હતા અને બીજા બધા હતા, સાહિત્ય કરો.
હું મારા ઉત્તર ગુજરાતને બહુ જ પ્રાઉડ.
પણ એમાં ના નહીં, આજે રાજકીય અખાડો બની ગયો છે.
ખેતી સાથે કિસાનોનો દેશ છે.
સાહેબ, અહીંયા એને એક એક એક
પાંચ જિલ્લાઓ ગરીબ છોકરાઓ છે, પગમાં ચપ્પલ નથી. એ માટે ઉત્તર ગુજરાત નહીં, ઉત્તર ગુજરાત સાથે જોડાયેલી કોલેજો આ છોકરાઓને કારણ કે છોકરીઓ
ફૂલ ભ્રષ્ટાચારી ચાલે છે.
સાહેબ.
અભ્યાસ નથી કરતી, ઉચ્ચ શિક્ષણ છોડી દે છે કેટલાક સમાજો. એ કોલેજનું ઉચ્ચ શિક્ષણ મેળવે એ માટેના પ્રયત્નો કરે છે. એટલે જે કંઈ અમદાવાદ સિટીની વાત કરો, સુરતની વાત કરો, તો મેટ્રો સિટી છે. આ ઉત્તર ગુજરાત પાંચ જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર આવેલું છે. સિદ્ધરાજસિંહની અને હેમચંદ્રાચાર્ય જેવા વ્યક્તિઓની છે.
અત્યારે નામ બદનામ થઈ ગયું છે ને,
અમે એ છોકરાઓ માટે જ આવ્યા છીએ. સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો. એ સરકારી કોલેજમાં એ બિચારા ગરીબ છોકરાઓ ભણે છે, મહેનત કરે છે, આ ચોરી કરી
મહેનત કરે, અહીંયા ચોરી કરી માર્ક લઈ જાય છે ને. ઈ લોકો તો અહીંયા મહેનત, સાહેબ, ઈ લોકો તો અહીંયા મહેનત, સરકારી કોલેજ સાંભળો, સરકારી કોલેજમાં જે લોકો તૈયારી કરે એ તો મહેનત કરીને તૂટી જાય છે, એને કોઈ દિવસ આટલા માર્ક નથી. તમારી કોલેજોમાં જે સંચાલકો છે કોલેજના, એ તો ચોરી કરીને ગમે એટલા ગમે એને માર્ક આપી દે છે.
મેં કીધું તમારી રજૂઆત 100% શુદ્ધ હોના જેવી છે.
પણ સાહેબ,
પરંતુ
એક્શન શું?
એક્શન શું? પરિણામ શું?
અત્યારે કોઈ પણ એક્શન એટલા ફાસ્ટ તો કોઈ વ્યક્તિ એ પછી
સાહેબ, હવે તો
અત્યારે મોદી સાહેબ કાલે આવવાના છે. સાહેબ, કાલે મોદી સાહેબ આવવાના છે અમદાવાદમાં યુનિવર્સિટીમાં અહીંયા. એક્શન ફાસ્ટ લેવાશે કે નહીં લેવાય?
મોદી સાહેબ
સાહેબ,
ના,
દેશની વાત તમે કરો છો.
પરીક્ષા નિયમમાં આપણે પાછા આપણા ઉપર.